સુરતમાં વ્રજભૂમિ સોસાયટી નજીક ગેરકાયદેસર પતરાના શેડનો મામલો ફરી એકવાર ઉંચકાયો છે.
સુરત શહેરમાં આગ અકસ્માતની ઘટનાઓ બાદ સુરત પાલિકા તંત્ર સફાળે જાગી ગેરકાયદેસર બાંધકામ, દબાણો સામે આકરી કાર્યવાહીના ધમપછાડા કરી. ઝોન વિસ્તારમાં ટીમો બનાવી પતરાના શેડ હોય કે અન્ય ટેમ્પરરી સ્ટ્રક્ચરને સીલ કરવા અથવા તો દબાણ દૂર કરવા સુધીનો ધમધમાટ જોવા મળે છે. જો કે કેટલાક કિસ્સામાં સીલિંગ કાર્યવાહી માત્ર દેખાડારૂપ હોય શહેરીજનોમાં ઘેરા પ્રત્યાઘાત જોવા મળે છે. આવા જ એક કિસ્સામાં ડભોલી રોડ ઉપર પતરાનો શેડ બનાવી ચાલતી વેપારી પ્રવૃત્તિ સામે કરેલી કાર્યવાહી માત્ર દેખાડા સમાન નીવડી છે. પતરાના શેડ બનાવી બાંધકામ અને દબાણો મુદ્દે નજીકમાં આવેલી વ્રજભૂમિ સોસાયટીના રહીશોએ ગંભીર આક્ષેપ કર્યા હોય પાલિકાની દેખાડારૂપ કામગીરીની પોલ ખુલી ગઈ છે. સુરતમાં ડભોલી રોડ સ્થિત ગોવિંદજી હોલ પાછળ આવેલી વ્રજભૂમિ સોસાયટીના પ્રમુખ સહિતના સભ્યોએ પાલિકા કમિશનરની સોસાયટીની બાજુમાં પતરાના શેડમાં ચાલતી વેપારી પ્રવૃત્તિ અંગે ફરિયાદ કરી છે. તો સોસાયટીના રહીશોની ફરિયાદ મુજબ સોસાયટીની બાજુમાં અનધિકૃત રીતે પતરાનો શેડ બનાવી બાંધકામ અને દબાણ કરાયું છે. અહીં ઈ કોમર્સને લગતા ખરીદ વેચાણના વેપાર કરવામાં આવે છે. એપ્રિલ બે હજાર પચીસમાં સોસાયટી નજીક મનીષ નગર ખાતે ધંધાકીય હેતુથી ચાલતા ગેરકાયદેસર પતરાના શેડમાં આગ લાગી હતી. ત્યારબાદ ડભોલી વિસ્તારમાં આ પ્રકારના ગેરકાયદેસર બાંધકામ અને દબાણ સાથે બનાવેલા પતરાના શેડ દૂર કરવામાં આવ્યા નથી. તો વધુમાં વ્રજભૂમિ સોસાયટીની બાજુમાં આવેલા પતરાના શેડનું બાંધકામ અને દબાણ અગાઉ બે વખત દૂર કર્યા બાદ પણ ફરીવાર શેડ બનાવી બાંધકામ અને દબાણ કરી ખરીદ વેચાણનો ધંધો શરૂ કરી દેવામાં આવ્યો છે. તો પાલિકાએ સીલ માર્યું હોવા છતાં પાછલા બારણે બેખૌફ વેપાર થતો હોવાનું દેખાઈ રહ્યું છે. આગ સહિતની દુર્ઘટના બને તો સોસાયટીના રહીશો ભોગ ન બને તે માટે આ શેડને તાત્કાલિક ધોરણે ખાલી કરવામાં આવે તે જરૂરી છે. આ બાબતે મેયરને પણ રજૂઆત કરવામાં આવી છે.